હેલો મિત્રો, નમસ્કાર. તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે જવાના છે ગેસનો બાટલો ભરવા અને આજે વરસાદ પણ છે અને પાણી પણ ભરાઈ ગયા છે. તો ચાલો, આજે મારી સાથે તમે બન્યા રહેજો. તો આજે તમને હું પૂરેપૂરી માહિતી બતાવીશ. તો ચાલો આપણે જઈએ ગેસનો બાટલો ભરવા. તો મિત્રો, આપણે ગેસનો બાટલો ભરી લીધો એક બાસકામાં, તમે જોઈ શકો છો, જેથી કરીને આપણા કપડાં ખરાબ ન થાય. તો ચાલો, આપણે બાઇક લઈને જવાના છે, મારી સાથે બન્યા રહેજો.
रुको जरा, सबर करो।
મિત્રો, આપણે બાટલો લઈ લીધો છે. ભાઈ ઘરેથી નીકળ્યા હતા મોજમાં અને રસ્તામાં મળ્યું પાણી અને ભાઈ પછી ખંભે ઉપાડ્યો બાટલો અને ગાડી દોરીને કાઢી પાણીમાંથી ભાઈ. તો તમે જોવો અમારી હાલત. તો મિત્રો, એ જ પાણીમાં હતું એક મોટું નાળિયેરનું થડિયું, જેથી કરીને રસ્તાની વચ્ચે આવતું હતું અને ગાડીવાળાને તકલીફ થતી હતી ગાડી કાઢવામાં. તો અમને એમ થયું કે ચાલો થોડીક મદદ કરી અને રસ્તો ખુલ્લો કરી દે.
આ પાકી આવી હવે મીના હતા. એક કામ કરો, આ કુનેટી ઉપાડો.
બાગ બાગ. મિત્રો, આપણે આવી ગયા છે બાટલો લઈને, તમે જોઈ શકો છો. તો ચાલો હવે ફિટ કરી દે. તો મિત્રો, તો આજે બાટલો ફિટિંગ થઈ ગયો, તમે જોઈ શકો છો. આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. ફરી મળીશું આવા જ વ્લોગમાં, ત્યાં સુધી ધન્યવાદ મિત્રો.